નમસ્તે ગાઈઝ, હું છું માનવ અને આપણે જોઈ રહ્યા છો manavfamily પર. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો આજ કે વાલે વિડીયોમાં આપણે જઈએ છીએ ભાલિયા વાડીએ. તો ચાલો ત્યાં આપણે જઈએ અને ફટાફટથી પાછા આવીએ. અને અત્યારે આપણે મેનુ ટાણું છે, તેથી અત્યારે આમ કેમેરામાં કેમેરો તો છે નહીં આપણે, એટલે મોબાઈલની ઉપર આમ કેમેરા, મોબાઈલના કેમેરા આમ ઉપર આમ તમને ઝાખું ઝાખું દેખાય તો માફ કરી દેજો. આમ તમે જોઈએ લૂ નાખીએ, હમ તો એ હજી દેખાય. એટલે વરસાદ કેવો છે બાપુ, વરસાદ એવો બધો નથી, ફરફર્યું આવે છે આગળથી, એટલે કેમેરામાં સોટે એટલે એવું થાય છે. અને અહીંયા રહ્યો આપણો હોકરો, તમે જોઈ શકો છો મસ્તનો હોકરો છે આપણો, એ તમે જોવો જ છો, કાંઈ ઘટતું નથી આ હોકરામાં આપણે. આમ ચાલો ચાલો આપણે આગળ જઈએ ફટાફટથી. તો ચાલો આપણે આગળ જઈએ. અહીંયા આપણે પોપટ પરિવારનું મંદિર જોઈ લઈએ. આપણું મંદિર મંદિર અહીં હલવાઈએ તો અહીં ઊભી હગીએ આપણે. અને ચાલો આપણે આપણે જઈએ. આપણે રોડ આવી ગયો છે અને હવે આપણો મેન રોડ ચાલુ થાય, ખડબડિયો રોડ. તો ભલે ચાલુ થાય. તો હવે આપણે અહીંથી એક વળાંક લેવું એટલે ખડબડિયો રોડ થઈ જાય આપણે ચાલુ ચાલુ. અને વોકરો પાણી બહુ છે ને વરસાદ એ બહુ છે, રેડા રેડા ચાલુ જ હોય, ઊભા જ હોય રેડા તો. હા એમ સા ઊભા હોય ને રેડા, વાત પૂછોમાં તમે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે આ કેળો થઈ ગયો છે મેન ચાલુ. નામાં હલે તો માફ કરી દેજો, કારણ કે આપણે અહીં ખડબડિયો કેળો છે, ત્યાંથી મને માફ કરી દેજો. અને ચાલો હવે આપણે આગળ નીકળી ગયા છીએ આગળની તરફ. તો ચાલો આપણે આગળની તરફ જોઈએ છીએ, ફટાફટ આપણે જોઈએ આગળની તરફ. કોપીરાઇટ આવી જાય, બહુ બોલા હું કોપીરાઇટ આવી જશે, બહુ બોલાય નહીં. તો તમે કેમ છો, મજામાં એમ કહેજો. આપણે આ ફરફરિયાની વાહેથી આપણે જો પાછો કેમેરો ભરાઈ રહ્યો છે, એટલે સાટા થઈ ગયા, લૂહી નાખીએ અને જો પાછું તમને વ્યૂ દેખાવા માંડશે, તો તમને પાછો વ્યૂ દેખાવા માંડ્યો છે. તો ચાલો હવે આપણે આગળની તરફ ફટાફટથી જઈએ. અને ચાલો આપણે જઈએ દઈએ ફટાફટથી. અહીંયા બહુ વાક્ય તો જ ભેગું થાય એમ છે, બાકી આમાં ભેગું થાય એમ છે નહીં. તો ચાલો આપણે જઈએ, તોય હજી ઝાખું ઝાખું દેખાતું છે, તો મને માફ કરી દેજો, માફ કરી દેજો, માફ કરી દેજો, માફ કરી દેજો, પ્લીઝ ગાઈઝ, મને માફ કરી દેજો, બીજું કાંઈ ન કરી દેતા. કરી દેજો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો આપણા તમામ વિડીયોની નોંધ મેળવવા માટે. તો ચાલો હવે આપણે આગળ જઈને બેકગ્રાઉન્ડનું મ્યુઝિકને તમે ન મારી જજો, મારા અવાજને સાંભળજો, બીજું કંઈ ન કરતા. તો ચાલો ગાઈસ, આપણે આવી ગયો છે. આપણે થોડો આવ્યું તો કંઈ નથી આવ્યું. ખડબડિયો કેળો આવ્યો. હા, હમકો બાબા હમકો સબ માલુમ હે. તો ચાલો, આપણે આવી ગયો છે આપણો કેળો. તો ચાલો, આપણે અહીંથી વળાંક લઈ લઈએ ફટાફટથી. તો ચલો, આપણે આ વળાંક આવી ગયો છે. તો હાલો, હવે આપણે અહીં સીધે સીધા જવા દઈશું. તો અહીંથી આપણે ઘાસ સીધે સીધું જવાનું છે, એમ નહીં થી જવાનું, કારણ કે આપણે અહીંથી વળાંક પણ લેવાનો છે. કેસા લગા મેરા મજા, કેસા લગા મેરા મજા. અને અહીંયા તમે જોઈ શકો છો, પાણી તો અહીંયા જ છે. આપણે પુલ બની ગયો, બાકી તો અહીંયા આપણે પાણીમાં નીકળ્યા એમ જ નહીં હોય એટલું પાણી હતું. આ તો આપણે અહીંયા પુલ બનાવી નાખ્યો છે ભાળિયામાં જવાનો. અને ચાલો ગાઈસ, તમે અહીંથી જોઈ શકો છો, એકદમ મસ્તનું ગાડી ઊભી રહી ગઈ ને ઓલા ભાઈ ખીજાઈ ગયા છે આપણને, કારણ કે આપણે એને હરી કરતા હતા, એટલે આપણે એનો વીડિયો ઉતારતા હતા ને એની આપણી માથે પાણી નાખી દીધું. તો ભાવા દો પપ્પા, ભગાડો ગાડીને આપણી. ઓલા હે પપ્પા, પપ્પા, ધીમે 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 ધીમે, રિલેક્સ રિલેક્સ. તો એ ખીજાઈ ગયા છે, કારણ કે આપણે એનો વીડિયો ઉતારતા હતા, તેથી તે આપણને ખીજાઈ ગયા છીએ. તો તમે અહીં જોઈ શકો છો, આપણે ફાસ્ટમાં ફાસ્ટ જવા દીધી છે ગાડી. અહીં પાણ કાંઈ બહુ હે, પણ તો એ આપણે જવા દીધી, ભલે જવા દીધી, ભલે જવા. તમે પાણકા જોવા, પાણકા બહુ વધી ગયા હે. ભલે જવા દીધી, ભલે. આવો પાણી તો જો, બાપા એ બાપા એ ઉડાડ છે આગળ આપણે. હું ને એક્ટિવ આવ્યો, બાકી આપણે. હાલો, હવે આપણે અહીંથી પહોંચી ગયા છીએ આપણી વાડીએ. તો આપણે અહીંયા પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો. ને અહીંયા આપણી મગફળી તમે જોઈ શકો છો. આ છે આપણી વાવણીની મગફળી, એકદમ મસ્તની અને લીલી પીળી નથી બહુ. અહીંયા છે આપણા બરધુએ વાવેલા, વાસડાએ વાવેલી છે આપણે. આ તમે જોઈ, તો અહીં તમે જોઈ શકો છો આપણી મગફળી કેવી. તમે અહીં જોઈ શકો છો કે આપણે મગફળી મસ્ત, આપણે મગફળી કેવી મસ્તની દેખાય છે. અને આપણે એના થોડા કટ સીન્સ લઈએ. તો ચાલો, કટ સીન્સ તમે એન્જોયડ કરો. આ તમે જોઈ શકો છો આપણે કટ સીન્સ કેવા મસ્તના લાગે છે. તમે કોમેન્ટમાં લખી શકો છો એકદમ મુફ્તમાં. એ પણ તમે મુફ્તમાં લખી શકો છો અને લાઈક પણ મુફ્તમાં, સબસ્ક્રાઈબ પણ મુફ્તમાં, ફોલો પણ મુફ્તમાં. ફોલો તો યાદ નહીં કા મેરી બુદ્ધિ ગુમ ચુકી હે ભાઈ. મેં મારા તમે મારા કટ સીન્સ કેવા છે તમે મને કમેન્ટમાં કરી દેજો.
તો તમે જોઈ શકો છો આપણા મગફળી કેવી મસ્તની દેખાય છે, તે તમને નજર આવતી જ હશે, કારણ કે તમે જોઈ શકો છો. મારા પપ્પા આમ જોવા વહી ગયા કેવી મગફળી છે, ભૂંદડાએ ખાઈ દીધું. ત્યાં આપણે પછી વાહ વયા હતી તો વીડિયો લીધું, ઓટકાર આવી હું મેં ખાધું મને નથી ખબર. અને તમે જોઈ શકો છો આપણી મગફળી કેવી મસ્તની દેખાય છે, આમ તમે જોઈ શકો છો એકદમ મસ્ત ને આપણી મગફળી દેખાય છે. આમાં તમે જોઈ શકો છો કાંઈ વાંધો નથી. અને આપણી સામેની દિલીપ બાપાની મગફળી પર તમે જોઈ શકો છો, એમાં પણ કાંઈ વાંધો નથી લાગતો. તમે એમ જોઈ શકો છો આપણી મગફળીમાં તો કાંઈ વાંધો છે જ નહીં. અને તમે કમેન્ટમાં કરશો કે આ કી માંડવી હે, પહેલાંના વિડીયો જોયા છે તો તમને ખબર હશે વિડીયોમાં અંતમાં ગયા કી વેરાયટી છે એ હું તમને અંતમાં કહીશ. તો ચાલો ગાઈઝ, આપણે તમે જોવો જ છો મસ્ત મજાની માંડવી આ આવી ગઈ છે આપણે ટ્રેક્ટરની વારે માંડવી, કારણ કે બિચારા વાસડા તો સહન નથી કરી શકતા હતા, તેથી આપણે આપણે આને કરી નાખી હતી. અને અહીંયા તમે જોઈ શકો છો મારું મોઢું, અને તો અહીંયા જે કટ સીન્સ પાછા એન્જોય કરો. તો તમે કટ સીન્સ જોઈ લીધા છે, તો ભલે કેવા લાગે કટ સીન્સ મને કમેન્ટમાં જરૂર કરજો, જરૂર એટલે જરૂર જ કરજો મને કમેન્ટમાં. અને તમે જોઈ શકો છો હું પણ એકદમ મસ્ત ના ઊભી ગયો છું. તો બસ ગાઈઝ, आज के ऑलरेडी मिलता ही, तो कल के ऑलरेडी मिलते हैं, तब तक के लिए मेरी तरफ से आप सभी को બાય બાય. તો અહીંયા હવે તમે કહેતા હતા, મેં અંતમાં કહેવાનું કીધું હતું, તો આ માંડવી છે આપણી સૌથી મસ્તની જીવીસ માંડવી, બાવીસ નંબર નથી.